આજે આપણી બાઇકના અંદરથી ચાર્જિંગ કાઢીને આપણે એક એવું ચાર્જર બનાવવાનું છે કે તમે વિચાર્યું પણ ના હશે. તો તમે જોઈ શકો છો, અત્યારે મારી જોડે મેસ્ટ્રો હતી, તો મેસ્ટ્રોના અંદર ચાર્જિંગ અહીંયા નીચે આપેલું છે. તો સૌથી પહેલાં મેસ્ટ્રોના અંદર જે ચાર્જિંગ પોઈન્ટ આપેલો છે એને બહાર કાઢવાનો છે. તો બહાર કાઢવા માટે સૌથી પહેલાં શું કરવું પડશે એ હું તમને કહી દઉં. અગર તમારી જોડે કોઈ પણ બાઇક રહેશે તો સૌથી પહેલાં મારી જોડે એક્ટિવા છે, તો એના માટે અહીંયા તમે જોઈ શકો ચાર બોલ્ટ આપેલા છે. તો તેના માટે સૌથી પહેલાં ચાર બોલ્ટ કાઢવા પડશે અને તમારી જોડે બાઇક હશે તો બાઇકના અંદર આપણો જો ટોપો આવે એના અંદર હોય છે. અને ત્યાર પછી જોઈ શકો અત્યારે બે સ્ક્રૂ મારેલા છે અને બે સ્ક્રૂ ખોલવાનું છે. તો ત્યાર પછી આપણે ચાર્જિંગ પોઈન્ટ અહીંયાથી બહાર નીકળી જશે. તો સૌથી પહેલા સ્ક્રૂ ખોલવાની કોશિશ કરવી પડશે અને ત્યાર પછી આપણે સ્ક્રૂ ડ્રાઈવર લઈને આવી ગયા હતા અહીંયા ચાર્જર ખોલવા માટે. અને મિત્રો, તમારી સામે જ અહીંયા ખોલીએ છીએ અને લાઈવ આપણે એક્સપેરિમેન્ટ બી કરીએ કે ખરેખર મિની ચાર્જિંગ કેવી રીતના બનાવવાનું છે. અને તમે પણ આવી રીતના બનાવવા માંગતો તો મારો વિડીયો પૂરો દઈને દેશો તો તમને ખ્યાલ આવશે. સૌથી પહેલા તમારી સામે જ આપણે અહીંયા ખોલવા માટે તૈયાર થઈ ગયા છીએ. અને મિત્રો, તમે જોઈ શકો અત્યારે આપણે એક સ્ક્રૂ ખોલી નાખ્યો છે અને ત્યાર પછી આપણે બીજો સ્ક્રૂ ખોલવાનો છે. કેમ તો બીજો સ્ક્રૂ ખોલવા માટે થોડી તકલીફ પણ પડે છે, કેમ તો એક હાથના અંદર મોબાઈલ છે અને એક હાથે આપણે અહીંયાથી સ્ક્રૂ ડ્રાઈવરથી અહીંયા સ્ક્રૂ ખોલીએ છીએ. અને ત્યાર પછી તમે બધાને બતાવી દઉં. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો અત્યારે બે સ્ક્રૂ ખોલી લીધા હતા, પણ નીચે પણ એક સ્ક્રૂ આપેલો છે જે અંદર વાયર ફસાયેલો હતો, તો તેના માટે તેને પણ ખોલવો પડે છે. અને ત્યાર પછી હું તમને બતાવી દઉં કે જે મારા મોબાઈલ ચાર્જિંગ કરવા માટે આપેલું છે કેવું દેખાય છે સૌથી પહેલા. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કંઈક આવી ટાઈપનું ચાર્જર હોય છે કંપનીનું અને ઓરિજિનલ ચાર્જિંગ છે, તેના માટે થોડું સાવધાની પણ રાખવી પડે છે. અને ત્યાર પછી આપણે બેટરીની જરૂર પડશે સૌથી પહેલા. તો મારા જોડે એક જૂની બાઇક છે, તો તેના અંદરથી આપણે બેટરી કાઢવાની છે. તો બેટરી કાઢવા માટે સૌથી પહેલા અહીંયા આવી ગયા હતા અને તમારી જોડે મારી પાસે તો સ્ક્રૂ ડ્રાઈવર છે, તો સ્ક્રૂ ડ્રાઈવરથી અહીંયાથી બેટરીને ખોલવાની હતી. તમારી સામે જ અત્યારે બેટરીને ખોલવાની ચાલુ કરી દીધી હતી. અને મારી બાઇક તો ઘણા દિવસથી પડી રહેલી છે, પણ આપણને એ પણ નથી ખબર કે આના અંદર જે બેટરીના અંદર ચાર્જિંગ છે કે નથી, એ પણ આપણે તપાસ કરવાનું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આ વીસ વોલ્ટનું ચાર્જિંગ છે, તો મને નથી લાગતું કે આની પર બેટરી પર સપોર્ટ કરી શકે છે, કેમ તો વીસ વોલ્ટ લખેલું છે અને બેટરીના અંદર કેટલા વોલ્ટેજ આવે છે, લગભગ દસથી બાર વોલ્ટેજની બેટરી જશે એવું મને લાગે છે. પણ અહીંયા ગાડી ચાલુ થાય છે તો થોડો કરંટ પણ વધારે આવે, તેના માટે ચાર્જિંગ થાય છે. અને આપણે બાઇકના અંદરથી જે બેટરી કાઢી હતી બેટરી આવી, તો આપણે બાઇકના અંદર જે બેટરી કાઢી છે તમે જોઈ શકો છો અડતાલીસ મંથની વોરંટી છે, તમે જોઈ શકો છો. અને એક્સાઇડ કંપનીની બેટરી છે અને ઘણા દિવસથી બાઇક ચાલુ નથી કરી, તો મને લાગે છે લગભગ આ બેટરીનો અંદર કરંટ તો બિલકુલ નથી એવું લાગે છે મને, પણ કોશિશ કરીએ. અને ત્યાર પછી આપણે સેમસંગ કંપનીનો મોબાઈલ લઈને આવી ગયા છે અને પપ્પાનો મોબાઈલ છે, તમે જોઈ શકો છો અહીંયા સેમસંગનો મોબાઈલ છે. તો સૌથી પહેલાં આની પર આપણે એક્સપેરિમેન્ટ કરી જોઈએ કે આ મોબાઈલ અંદર ચાર્જિંગ થાય કે નહીં થતું અને આના અંદર ટાઈપ સી સી કેબલ લાગે છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ચાર્જિંગ કરવાનું છે અને અત્યારે મોબાઈલ ચાલુ છે એ પણ હું તમને બતાવી દઉં, કેમ તો તમને પણ વિશ્વાસ આવી ગયા. જોઈ શકો છો સાત ને ઓગણચાલીસ અહીંયા મિનિટ થઈ ગઈ છે. અને ત્યાર પછી આ મોબાઈલ છે અને આ ચાર્જિંગ છે અને આપણે બેટરી પણ અહીંયા નજીક લઈને બેસી ગયા છે. તો સૌથી પહેલાં અહીંયાથી આપણે ચાર્જિંગના અંદર અહીંયાથી ટાઈપ સી કેબલ નાખવાનો છે અને આ બેટરી છે. અને ત્યાર પછી આપણે અહીંયા કેબલ નાખીને ચેક કરીએ કે ખરેખર આ રીતના ચાર્જિંગ મોબાઈલ અંદર થાય છે કે નથી થતું. તો તમારી સામે જ અહીંયા અહીંયા આપણે ચાર્જિંગના અંદર નાખીએ છીએ અને થોડી પિન પલટાઈ પડે છે અને ત્યાર પછી આપણે મોબાઈલ અંદર નાખવાની છે અને ત્યાર પછી ચેક કરીએ કે ખરેખર આપણા મોબાઈલના અંદર આ ચાર્જિંગ થશે કે ના થશે. તો મિત્રો, મારી બેટરી તો ડિસ્ચાર્જ થઈ ગઈ છે, તો તેના માટે આપણે મોટી બેટરીની જરૂર પડશે. અને તમે આ વિડીયોને થોડો મારો વાયરલ કરશો અને તમે બધા સપોર્ટ કરશો તો આપણે મોટી બેટરી પર ને આ ચાર્જિંગને આપણે એકવાર તપાસ પણ કરી શકશું કે ખરેખર ચાર્જિંગના અંદર ભૂલ હતી કે અહીંયા બેટરીના અંદર. એ નેક્સ્ટ વિડીયોના અંદર હું તમને કહેવાનો છું. તો તમે બધા મને સપોર્ટ કરી શકો છો. Thanks for.